પાલિકાનો પાપ ને બાળકને મોતના મુખમાં ધકેલ્યું. સુરતના ન્યૂ કતારગામ વિસ્તારમાં 5 ફેબ્રુઆરીએ સાંજના 5:30ની આસપાસ 2 વર્ષનું બાળક 3 ફૂટની ખુલ્લી ગટરમાં પડી ગયું હતું. એનડીઆરએફની ટીમ અને ફાયર વિભાગની ટીમ દ્વારા 24 કલાકની ભારે શોધખોળ બાદ વરિયાવ પમ્પિંગ સ્ટેશનમાંથી મૃત હાલતમાં બાળકને બહાર કાઢવામાં આવ્યું. ઘટનાને પગલે પરિવારજનો અને સ્થાનિકો દ્વારા બાળકની શોધખોળ હાથ ધરવામાં આવી હતી, પરંતુ તે ન મળતા ફાયર વિભાગને જાણ કરાઈ હતી. ઘટનાની ગંભીરતાને પગલે તાત્કાલિક ફાયર વિભાગ સ્થળ પર દોડી આવ્યો અને કેમેરાની મદદથી ડ્રેનેજ લાઇનમાં શોધખોળ શરૂ કરી હતી. મોડી રાત્રે રેસ્ક્યુની કામગીરી બંધ કરાઈ હતી. આજે ફરી બાળકની શોધખોળ શરૂ કરવામાં આવી હતી અને એનડીઆરએફની મદદ લેવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે 3 દિવસ પહેલા જ બાળકનો જન્મદિવસ હતો. સુમન સાધના આવાસમાં રહેતો કેદાર શરદભાઈ વેગડ માતા સાથે સાંજે 5:30 વાગ્યે બુધવારીમાં ગયો હતો. દરમિયાન આઈસ્ક્રીમ ખાવા માટે બાળક માતાનો હાથ છોડાવી દોડ્યું હતું. દરમિયાન 120 ફૂટના રોડ પર ઢાંકણા વગરની ખુલ્લી ગટર હતી, એમાં બાળક ઊંધા માથે પડ્યું હતું. તો બીજી તરફ સુમેર હોસ્પિટલના પીએમ રૂમ ખાતે મેયર દક્ષેશ માવાણી સહિત શાસકોની ટીમ પહોંચી હતી. ખૂબ જ ગંભીરતાથી તપાસ ચાલી રહી છે તેવું મેયરનું નિવેદન કર્યું હતું. આગામી 2 દિવસમાં સૌ કોઈને જે પગલાં લેવામાં આવશે તેની જાણ થઈ. મેયર દક્ષેશ માવાણીએ 48 કલાકમાં જ પગલાં ભરવાનું આશ્વાસન આપ્યું હતું. મેયરનું આશ્વાસન, આ ઘટનામાં જે કોઈ કસૂરવાર હશે તેને છોડવામાં આવશે નહીં.
સાહેબ, બાળકની ઘટનામાં શું?
ગઈકાલે 5:45એ કોલ આવ્યો હતો કે એક બાળક અમરોલી વરિયાવ ખાતે ગટરમાં ડૂબી ગયો છે. સાંજે મને કોલ આવતા તમામ ટીમને, મારી સુરત મહાનગરપાલિકાની પદાધિકારી ટીમ, ડ્રેનેજના ચેરમેન, સુરત મહાનગરપાલિકાની ફાયરની ટીમ, હાઇડ્રોલિકની ટીમ અને ડ્રેનેજની ટીમ, તમામ અધિકારીઓને સૂચના આપી તાત્કાલિક આ બાળક મળી જાય એ માટે પ્રયત્ન કરવામાં આવ્યા. પણ મોડી રાત સુધી, 5 વાગ્યા સુધી હું ને ચેરમેનશ્રી, મારો કાર્યક્રમ મુખ્યમંત્રી સાથે સુરતના વિકાસની માટે મિટિંગ હતી, કાર્યક્રમ હું કેન્સલ કરીને આજે એનડીઆરએફની ટીમને સવારે ચેરમેનશ્રી અને કલેક્ટરશ્રી સાથે અમે એનડીઆરએફ ટીમને પણ બોલાવી, કારણ કે 23 કલાક પછી આપને આ બાળક મળ્યો છે. ઘટના ખૂબ જ દુઃખદ છે. પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું. ગઈકાલે જ મેં અને ચેરમેનશ્રીએ, કમિશનર પણ સુરત આ ઘટના પહેલાં મિટિંગ એમને દિલ્હી હતી, અમે સૂચના આપી દીધી છે. આમાં કોઈ પણ કસૂર હશે અધિકારીએ તો તેની સામે કાયદેસરના પગલાં ભરવામાં આવશે. આવી ઘટના બીજી વાર નહીં બને તે માટે કડક સૂચના પણ આપવામાં આવી છે.
મેયર સાહેબ, આ એક આપનો વિડીયો વાયરલ થયો છે કે ઘટના આવી બનીને આપ ક્રિકેટ રમતા હતા.
એ એક વીક પહેલાંનો આ વિડીયો છે અને ગઈકાલે જ તમામ મહાનગરપાલિકાની મેચ ગાંધીનગરમાં હતી અને અમારી મિટિંગ પણ હતી, પણ હું ટીમમાં કોઈ જગ્યાએ રહ્યો નથી. મને રમતા એટલું બધું નથી આવડતું, પણ અહીંયા પ્રેક્ટિસ એક વીક પહેલાં ચાલતી હતી ત્યારે હું બધાને ઉત્સાહ વધારવા ગયો હતો.
આ સમગ્ર ઘટના આવી બનતી હોય ત્યારે માત્ર ને માત્ર તપાસની વાતો થાય છે, કોઈને સજા થઈ હોય એવું ધ્યાનમાં નથી આવતું. આ ઘટનામાં એવું થશે?
અમે આગળ પણ એક એક્સિડન્ટ બીઆરટીએસના થયા હતા, ત્યારે પણ અધિકારી પર અને એજન્સી પર કડક પગલાં લીધા હતા. એના હિસાબે ઘણું એનું રિઝલ્ટ સારું મળ્યું છે. આવનાર 2 દિવસમાં આપને કડક પગલાં જે સુરત મહાનગર ભરવા જઈ રહી છે એ આપને જાણ થશે.
ગટરના ઢાંકણું ખુલ્લું હતું એટલા માટે હાદસો થયો?
ગટરનું ઢાંકણું બંધ હતું. અધિકારી પાસે જે મેં જાણ અત્યારે માહિતી માંગી, પણ કોઈ બસ એમાં વ્યવસ્થિત એનું વ્હીલ ત્રાંસુ, વ્હીલ વધારે પ્રેશર હિસાબે એ ઢાંકણું ત્રાંસુ થઈ ગયું હતું.
કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા, માનવ પ્રભા ન્યૂઝ, સુરત.
અમારા વિડિયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઇબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને, બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વીડિયો સૌથી પહેલા મેળવવા માટે.